બના કોઠો આ મારે બનાહને ફેર જાવું છે.
હા બાપા કીધું તું પાજે પરું કે અરે ઝૂંટ તો પાઈને તૈયાર કરી નાખ્યો છે અસલ. હવે ખાલી વાટવાનો જ રહે, સાર તો ઊંટ તો લોટ થાય. ઝૂંટ વાયો છે ને બાજરીએ વાવી છે એટલે સાઈડમાં જોવું પડે એવું નહીં.
એટલે છોકરા, તું હવે ક્ષેત્રમ ને ક્ષેત્રમ શું પહેરી રહેશે?
હવે બાપા. બાપા પાવા આવ્યો, પાવા પાવા પાયા ઝૂંટ.
એટલે ઝૂંટ તો પાયા છે, પણ પેલી બાજરી હુકા રેડી થઈ.
એ પાસે બધી શું હતો છે?
શું પાસે પેલી પણ વારો જતો રહે ચાર પાયે.
તાર કેના ઝૂંટ પાયા પડે છે. હવે બે દાડા ના ઊભી રહેવા જો.
એટલે ટાળ્યો ની તો ખોર.
ઈ તો ખોરો હવે ખાવા
શું શેતરના ખૂણે આવીને સોયડા બેહી રહી છે આખો દાડી?
જો સોયડા બેઠા તા કેટલું પાયું તો જુઓ આમ.
શું પાયું છે? આ એકલો પાયો છે જર થાય એકલો.
હવે ખાઈને આવું પછી ઢાયો ખોરું ખાઈ નહીં.
પણ ટાટા પોરનો તો ઢાળ્યો ના ખોરાઈ જોત.
ખોરાઈ જાય પણ તરત પાઈ અમારી છેલ્લી પોછી પાઈને હમણાં આવે એટલી વાર છે.
તું તો શું તારા કોમમાં કોઈ ભલેવાર હોતો નહીં, કોઈ દાડો જ તું વાળતો નહીં હમો.
પણ બાપા તમારે કોમ કરે કે ના કરે તો ગણ જ નથી લ્યો.
પણ શેતરનું એકલું ના કરવાનું હોય, ઘરનું કરવાનું હોય.
તો કરું છે કે ચો નહીં કરતો?
હવે પરિણામ એવડા છે, આમ સમજો થોડા.
કોમ તો બધું કરું જ છો કે આ પોણ કર્યું ઘરનું નહીં કયું કરાવતો હરે ને હરે.
એટલે શું ભલા માણસ તું આવું કામ કરે છે? શેતરનું એકલું કામ કરીને બેસી જાય છે.
તો શું હતું બોલો?
શું હતું? આ પેલો બાજરી પાવાની છે, હુકા રેડી છે.
ઈ તો હવે પાછી બે દાડા ચેડ પાછો ભરી હવે. તરત તો ચો વારો આવશે? આજ તો પાયો છે, બે દાડા, હવે બે દાડા ચેડ આપણો વારો આવશે.
સારું હેડી તો બાજરી પાવજે પડી ને. આજ તો ના હોય તો પેલા ઘરે હમું કરવું પડશે.
કેમ?
તો કેવું ઘેર પડ્યું છે, હમું કરો હવે થોડા ઘણું.
કરે પડી સાફ છે ભાઈ, હડો.
હેડો.
હેડો.
બેઠા છે મારા ઓળખ્યા બાપ બેટો. એ ખેમાજી રે કાળી રે
એ આવો આવો.
આવો રે શોગાજી.
મેશો સોગડી પાડો રે લોકો
હા હા,
ઓહ,
નજર લાગ.
જેમ આટલો બધો હરખ છે?
આવરા
અરે હવે અમાર તો ઠીક છે, પણ તમારે લાવવાની જરૂર છે.
હા, એમ બે હાથ ખરી આમ.
આવરા.
શું કરો છો?
કોઈ ને આ બાપ બેટો બેઠા હતા.
એમ?
હોય બાજરી પાવે છે ને અમને તો એવું હેડે કોમકાજ.
એમ.
હવે આ તો કીધું ઘરનું કામકાજ કરા પરું, થોડુંક અમુક કરેલું હોય તો સારું કે.
અને સાહેબ યુવક જીવન જો છો કે નહીં ઓમ?
હમણે જ જઈને આયા.
ખાવા
જસન હવે
પોસ પછી લખાવાના જ માજરે આવશે.
એ વાત હાચી છે.
ઓય, અને ગણી ગણીને પછી જો આલ્યું હોય ને કંકુતરી આલી દેવાની.
ના, એ તો એમ જ કરે છે કે.
એમ.
કંકોત્રી હવે છોકરાને વિવાહ વળી આપણે કોમ આવે કે 25 રૂપિયા આલેલું હોય તો.
જેટલું આલ્યું છે આમ મજરે આવે એવું છે કે નહીં?
આલ્યા એમ તો.
એમ.
ઓવે.
તો તાર હવે હું શું કહેતો હતો?
ઓકે તાર.
કેડી બોધો પરી.
હે?
ઓવે.
લ્યા, શું વાત કરો ભલા મને તમે?
ખરેખર ફોન આયા તો અત્યારમાં હું ઉડ્યા ઉડ્યા આવ્યો છું, તમે મોનતા?
એવાય ફોન કર્યો તો?
ઉવે.
અલ્યા, હવે છોકરાના બાપને આકલા જ નહીં ને સોરી.
પણ
કેમ આટલે આકલા જ છે?
હાલ એને તરત ફોન આવ્યો તો કે હવે આવતા ને આવતા ઊણ કરી જ જે એક એને બીજો છોકરો કોક છે કે સાઈડમાં અહીંયા વિવાહ ભેગો ખર્ચો પટી જાય કે.
હોવે. હોવે, એકી મોડવે બે.
હા હા.
ના ના, બરાબર છે.
હમ.
ઉપાધિ કરી છે. હવે તો પછી પૈસાની સગવડ નહીં ને હવે તૈયાર છે પર વિવાનું. હવે શું કરવાનું છોકરાજી?
હા.
હેડો, એ તો ઈએ થાય પરું શું.
હા, ના ઉભું રે.
તારે
તારી છોકરો હવે ઉંમર લાયક.
એટલે છોકરા પોણી પાકે હોય ને.
પાણી ના, પાણી નહીં પીવું.
તો હા.
અને એ શું કહેતો હતો? છોકરો હવે ઉંમર લાયક છોકરો છે કે કોક કે પરણાવન.
હા. ના ના, ચાર ફેરા ફેરવો પરા.
હમ.
તારે
ચાર ની કોક બધા નહીં ફેરવતા.
ઈ કહેવત નહીં.
ઓવે ઓમ.
તારે
હમ. અને તારે શું કહેતો હતો હું?
હા.
એનો ફોન આવ્યો હતો કે ઘણા જ નહીં કીધા, પણ ખાલી લાખ રૂપિયા કહેતો.
હા. હા. લાખ રૂપિયા? કાઠું નહીં મને લાગે લાખ રૂપિયાનું તો. ઈ તો ઈએ કરશે પરું. હેડો.
હા.
હાવ.
એમ.
હાવ.
કેમ કે જો અત્યારે હવ પૈસા લે છે બરાબર, અને બીજું કે દાગીના પૂરા મગાયા છે.
હા. હા. દાગીના પૂરા લાખ રૂપિયા?
વે આપણે જે કમી છે, આવ ગરીબ છે, ઘેર બોર જમી બધું નહીં.
છે, આ તો ભગવાન નું આલેલું ઘણું છે.
મેં તો ખાકડાઈને કીધું જ પરું.
હા.
કીધું હા આઈ જાય બધું, લાખ રૂપિયા આવે શું મોટી માયા છે.
ના ના, સારું કર્યું કે.
તારી
વિવાહ તો કરો પરા તો.
ખરીદ નાખો હવે.
ચાલો, એ તો લાખ રૂપિયા તો લાખ રૂપિયા શું.
પોસ પછી ઓમ કે ઓમ.
હવ.
અને જો મારે તો રૂપિયો જોતો નહીં હો, આપણે એવી આશા નહીં કરતા.
અમે ચો પણ તમને કીધું.
ના, આ તો શું આપણે બનશે કે અરે હું મારે એવું વિષય જ ના રખાય.
હા.
પોસ પછી.
એ તો સોગાજી વેવાઈ અમે ખર્ચો માગે.
હા, બધે નહીં માગતા.
તારે
આપણે જો એકને નવા વિવાહ કરવા છે.
આ તો લાખ રૂપિયા.
બબી લાખ રૂપિયા લે, બબી લાખ.
ના ના, વાત હાચી છે.
સારી, આ તો આપણે એમ કહો કે બધું પેલું નહીં કે કેતા સસ્તી મૂડી સિદ્ધપુરની જાત્રા.
હોવે.
જાત્રા કરીએ એમ સમજ.
ના ના, વાત હાચી છે. કરશે પર બડી ધૂમથી શું વિવાહ તો.
તો તૈયાર રહો અને મોકું પરું.
હા, તમતાર દાગીના એક લાવશે બધા ને લાખ રૂપિયા આલશે.
હો. અને આ બધું ઘર ને બંધ બધું સફાઈ કોમ કોઈ કલર બલર કરાવવાનું એ કરાઈ ગયું.
ના ના, એ તો હવે તૈયારી કરવા માંડો.
હા હા, અને
આ બે દાડા બાજરી પાવાની છે જ પાવા પડી, પછી ઘરની સાફ સફાઈ કરો પડી.
ગભરાશો નહીં, ગતું ના ઉભું રે.
હજી તો કોઈને ના ઉભું રહે ને.
હા, બાબો બેલે ને હડમન ઠેલે.
વાત સાચી છે.
શું કેવું?
હા, એ તો અલગ ધણી બેઠો છે.
તારા અડીખમ રહો તૈયાર અને કેળું બેડું અસલ બોચી અને તૈયાર રહો ને હું ફોન કરીને કો પરું.
હા હા, તમે તાર કો કરું હવે ને.
હો, સુખ શાંતિ બધું વળ પડી જાય.
હારું હો. અને ના હોય તો રોટલાનું કરાવો પરું.
ના, રોટલા તો હું અતાર મને મારે ટેમ હજુ મોડો થાય.
હારું હેડો, તાર આવજો.
હો, સારું.
હો. અને તમે તાર કો પરું.
એ સારું, બાય બાય.
એ આવજો. મોકલી છોકરા, ઘરમાં તો રૂપિયો છે અને વેવાઈ તૈયાર છે પરો છે વેવાઈ વિવાહ કરવા.
પૈસા તો લાવવા જ પડશે કે હવે.
લાંબા તો પડશે જ કે તું હાળી ભાજીને કટકોય કરતો નહીં, જો 5 રૂપિયા કમાઈને લાવતો છે ને.
હવે ઘેરે આટલું આટલું કોમ નહીં કરતો.
કરે વાત હાચી છે પણ હા શું કરવાનું આ?
બાપા, ખોટી જોખમ હરીને બેઠા છો તમે તો.
કેમ?
તારા રસ એ ઘર તો ભાડા રાખીને રસ જ.
વેવાઈને મરીને ચો ખબર છે કે આપણે જમી છે કે ઘર નથી કે ઈ?
ખબર તો નથી, પણ જ્યાર તારે ખબર બીજી પડશે છેડે મરે.
તો જોયો જાય.
આ પેલું પડ્યું છે જો બાર મને જે ઢોચા વગેરે એ ઢોચી કહેતા નથી, વિવાનો ઉપાડો કર્યો પરો છે.
તો ટેન્શન છોડી મેલ, મો આખા ગોમને બૂસ માર્યા.
આપણું ચિયમ મારી જાય ને એવો રાખો તો.
અલ્યા તું હજુ ભૂલી છે.
શું હાથ ગયણા હાથ લોબા કર્યા છે? 11 રૂપિયા ને 21 રૂપિયા આલ્યા છે. કોઈ આવશે પણ કોઈ?
એ વાત હાસી તર ગઈ હો. જોઈ જાય અહીંયા તઈ લુગડે ટેસ્ટ થઈને ખાઈને વઈસ 11 રૂપિયા ને 21 રૂપિયા લખાઈને આયા રાસો.
કોઈ તારે આ ભરી ભરીને આયા છે, કોઈ આવશે નહીં હોય.
તું ટેન્શન મયલ લ્યા, એ તો બધું સારું થાહે. ભીગો પડ્યો છે કે?
હા.
ઈ અડાણો મેલો બરો.
ફૂંચી ખાઈ રહ્યો એમ ઈ છે ઈએ.
બીજું તો શું છે આપણે કઈ?
તો કોકને ફોન કરો હવે, હડો, કોક કરવું જ પડશે કે.
તું તાર મોં છે ને?
હા.
તાર લવિંગજી કઈ શું છે કે?
હા.
ઈ પૈસા વ્યાજો આલે છે.
જે હાલે છે.
વ્યાજો ને આલે તો કોઈ નહીં, આપણે જમીન ઉપર તો આલશે કે?
જમીન ઉપર તો હાલ છે.
હા, વ્યાજવા ના આલે તો કોઈ નહીં.
તો ફોન કરો ને. લેતા આવો.
ના, ફોન નહીં કરો, અહીંયા જાતા હોત હું એને કહે.
એમ?
હાવ.
તો જોડો હરજીન જઈને આવો, હવે હું કર્યા બધું સાફ સફાઈ કરો.
બેહી ના રહેતા પાછા હોય.
હો, ચાર પાર આવશે, જોડો હરજીન.
ના કે ટાટા ને ટાટા છો તમે તો પાછા.
ના ના, ચો બે રહો.
હારું હાડો, હું એને કહીને જાતા હું.
જાતા આવો હડો હરજીન.
એ હારું.
હા હા હા, તાપ પડે. કેમ લ્યા, શું શું મારું લાઈટે અંધેર કર્યા ડબ્બો. હા, મારા બેટાને કાપ કરવાનું છું, મારે કાપ મેલવાનું. આમ વગ્ગે તાપ પડતો ને, ઓમ બે દાડે દીધું, એટલી ગમી એટલી ગમી પડે ને, આ કાપ મેલે પરો. શું કરવાનું આવે તાપનું? બાર બે વાગે વારે હવે ઘડી ઘડો. હાય, ખાચા ખાચા.
આ સતી સગવડી શું કોમ મરી જો છો?
ઓહો હો, અભિષેક, આવો આવો, બેહો, હું બધું કહું તમારે.
એક લાવો ગૃહ કુલર.
અમે ગરમી કેટલી પડે બે દાડી?
ગરમી પડે એટલે તું કુલર લાવવાનું.
એટલે આ બધું છે, કુદર હશે, ઘરમાં તો એસી છે,
તાર શું કોમ તાપે મરી જો છો?
પણ ઉપર વાળાની તો હોવી જુઓ કે
હા, એ તો ચોક બીજો ભણાકો શું હશે?
લાઈટ નહીં, લાઈટ. હે, બીજો પણ આવો.
હોવે.
ઓય ઓય, શો છે ચોક, એટલે મારા બેટા કાપ મેલ્યો કરો થાય. શું કહો, ચમ અમારા ઘેર કે દીનો પધાર્યા તમે?
અલ્યા અમારે આબુ પડે, અમે ગરીબ માણસો છો ને તમારે કઈ આબુ પડે.
ના ના, આયા શોખ આયા હજી. શું હતો છે, કો હતો ને?
તારે
શું હતું? કોમ કોણ ફરમાવો, ફરમાઈ.
થોડો કોમ હતું.
થોડુંક કો પરવાળો.
હોવે. વાપલ્યો, પૈસાની જરૂર હતી.
હા, વાબલ્યું. હા, એ લ્યો.
મારે છોકરાને વિવાહ કરવા છે કે?
ના ના, અમારે સારું કરવા છે.
અમારે સારું કરવા છે, પણ તમે પૈસા વાળા છો કે તમારે કઈ હોય તો આલો એમ.
એટલે ઓપ્શનની વાત ખરી, પણ હમણાં મારા પાસે રૂપિયાનો વેત નથી. હમણાં બધા બહાર આવ્યા પરા છે. ના કે
આજે મારા ઉછીના નહીં જોતા, વ્યાજવા જોવે છે.
હે, વ્યાજવા હવે હું ચોક પૂછું વળી કોઈને આલવા આવે તો વ્યાજવા ચાલો રાવું ના હોય તો.
પૂછો ને, તમારે કઈ પડ્યા છે ચાલો એમ.
એટલે નથી લે ઓપ્શન લ્યા હોય એટલે ના પાડું લ્યા.
આ તો વ્યાજમાં મેળ ના આવે કોઈ નહીં, મારે વીઘો પડ્યો છે, વીઘા ઉપર આલો.
એ ભેગો પડ્યો.
હોવે.
આજે મો લ્યો.
હા.
ના હોય જોવું પડ્યા હોય તો જોઈ. હો હા જોવું.
જોવા હાડજી. આ બધો પોડાળ આમ તો ના મોને, આ જો છે કોકની જમીન લેવા બેઠો છે. વ્યાજવા કીધા કે વ્યાજવા નહીં, અને જમીન કીધું જોવું પરા હળી જાય, પૈસા તો હળી જાય, પણ આ હળી જાય મોય મોય.
કેટલા જોવે છે?
આમ તો ઘણા નહીં જોતા, પણ થોડા તો 3 લાખ કરી આલો.
હા, 3 લાખ જોવે છે એટલા તો પડ્યા છે.
હોય. હે?
પડ્યા છે આલો.
હાલ તો જમીન તમારું વીઘો હું તમને આલું.
ઓ કોણ કશો કશો ફોન નહીં, તમારે બધો વિશ્વાસ છે મને.
બસ તો વીઘા ઉપર આલો મન તો.
હા આવી ગયો. આપણે શું ઊંચડ વાળું?
હોય.
ઓય ઓય, ચાર જરૂર છે.
જરૂર તો વળી 2 દાડમ છે.
એ બે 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 દાડે
હોય.
કશો હતો ને હું હમણાં મેલું હોત ને મોટિયાળા લઈ હો.
તમે જ લઈને આવજો કે.
ના ના હું આવ્યો, કશો ફોન. અને પોણીની પેલી રાડ તો નહીં ને પેલી ઉંછાળા આમ તો વળી એવું છે ને?
કોઈ રાઈડ નહીં. હોય.
ના ના પકડ્યું. ચા પાણી કરવું છે?
ના, ચા પાણી નહીં કરું.
નહીં કરવું?
તમે એટલો વેત કરીને મન રાખો.
ના ના કરી હો કશો ફોન.
મારે શું છે કે વિવાહ છોકરાને કરવા છે.
ઓ તો હું સમજો લ્યા એવું તો બધું હું.
સારું હો.
હા હારું હારું જો હો હાસવી.
પગાર તું હોત ના. સારું.
એ હારું હારું.
જમીન તો લઈ ગઈ.
જ્યાં એમને કોઈ આલે વળી પૈસા? ના ના કોક ખેતર બીજું મેલો કોક આલે એમને તો ચો પડ્યા.
મારો બેટો વ્યાજવા કીધું કે નહીં, જમીન ઉપર ચો તૈયાર થઈ ગયો, જમીન કોકની લેવા બેઠો છે. અને પાછા કીધું પેલો ઊંસાડું કટકું. હવે ઊંસાડું ઊંસાડામાં એને ખબર ચા છે કે પાણી નહીં સરતું. લેતો રામ ત્યાંથી બાજરો દાબીને. તમે અમન બનાવવા આવ્યા હતા, પણ તમે અહીંયા બનાવી ગયા. અમે એ કટકામ તો સારું પાક છે, તમે લેજો. હોવે.
હાય, વલ્યા છે, વલ્યા છે. ના ના, બાજરી તો જબરી છે હો. જબર છે, જબર હો. મારી બેટી ડોકે જબર હોય જી છે.
તારા કરતા તો આખું ગોમ મારે શકન વધારે લે તો મન ભાળી મોય પેહી જોઈ છે. ઈની શું શું હતું ઈની?
સુગાજી ઓ તો રાજેરો શું કહો, શાંતિ?
હા, ઓય શું હતું ઓય?
ઓય તો કીધું બાજરી જબર બીજી છે એમ.
અલ્યા મૂર્ખા, બાજરી તો હારી ને તો બાવળિયા ઉપા છે.
ના ના, હું પેલા આઈને એમ જોતો હતો, ઓમ મહિનેલો છે કે હોમી ઓમ દેખાય.
તારું થાય તારું કે અમારે છે તમારે કન છોકરો પરણાવવા આબુ છે જે આટલા બધા ભારમાં પડો છો
શું કહો, સારું? ના ના, એવું નહીં.
તો?
આ તો હું હોય આચરો આવ્યો હતો ને એટલે. સારું, આવજો તાર હો, કશો વાંધો નહીં હો,
તો આ પોટકામ શી લીધું છે?
આવજો. હોય, આ તો પેલું, આ તો છોકરાને પેલું સોપડી છે. ઓય ના ના, ગોઠિયા ચો છે, સોપડી છે છોકરા.
ગોઠી તો હે એટલે મને ગોઠીએ જેવું લાગે છે.
ના ના, એ તો હોય પેલું આજી ગો
પણ હું ચો તમને ખાઈ જોઉં છું, હેડ્યા જો તો ઊભા તો રો સુખ શાંતિ.
લા લા
ઘણા દાડી તમારી શ્વાસ જોઈ છે.
ના ના ના, આમ શું કહો, ધંધા પાણી સારું?
હા, અમારે તો સારું છે. તમારે એમ કેમ ઉતવાર લાગે?
અમારે રેડી આવ આ હોય, થોડું પેલું છોકરા ને લીધા મોડું થાય.
પણ હાલ તો રજા આવી છે.
હે ના ના, એ તો ઓનલાઈનમાં પેલું ભણે છે કે એટલે.
હમ હમ પણ એ તો ઓનલાઈન તો ફોન તો અહીંયા છે કે.
હે ફોન મોવડી લઈને ગયો પરો તો.
હમ પણ તમે હેડ હેડ કરતા 1 કિલોમીટર તો કાપુ પડો. સુખ શાંતિ ઉભા રહીને તો
ના ના, આવો ઘરે, અમુક કશો ફોન ચા પાણી કરાવ.
પેલા આપણે ભણતા હતા કેટલા ભેગા રહેતા
ઓય હજુ કે જણ આવે છે જૂનું જૂનું હોય લઈને મોટું મરવાનું એવું
નહીં? આપણે આખા ગોમને બૂસ માર્યો હતો નહીં?
ઓય તો મારે તો ઓય
નહીં હે? અને પેલા એડા સોરવા ગયા છી.
ઓય ઠેલી ભરી ભરીને તમે વળી ડાયરેક્ટ ડીહી પહોંચ્યા પરા.
હજી આ ઠેલ્યો શું મને અનુભવ છે એટલે મૂકું છું કે હોમો કોક છે.
મારો બડો ઘોડા શું ઠજી ઠજી શું ખબર પડી ગઈ છે શું છે?
હે
ના છોકરા, એવું નહીં, હવે મારો સમો બદલાઈ ગયો. ઓય
સારું તાર આવજો, બીજું શું?
હે સારું હેડો, કશો ફોન.
હમ અરે હોમ આડા આડા મત હેડો, હરખા હેડો.
ના ના, હવે તો કીધું સારું, આવજો.
હો ઓય
રોમ રોમ ક્યાં ભાભીને બધો હો.
હા.
સારું જો.
દેખાતા નહીં.
બાપા, શું તમે ઘરમાં ઘડીક બહાર ને ઘરમાં ઘડીક બહાર કરો છો, પૈસા આવશે કે નહીં આવે?
હે? અલ્યા, તને તારા બાપા પર વિશ્વાસ નહીં?
વિશ્વાસ તો છે, પણ તમે 10 વાટા ખાઈ રહ્યા છો, મેં આવ્યો નથી હતી.
અલ્યા, પેલા ગોકુળમાં કોનાય રાધાને કેલા કર્યા તા ને, એમ હું લવિંગજીને કેલા કરીને આયા વાતમ.
હા, એમ કેટલો ગો સોપડીને આયા છો?
ઓય, હમણે આયા કાયા.
એવું છે એમ?
આવો લવિંગજી, કેમ છો?
ઓય ઓપ્શન ઠીક. ઓય હા, શેનો ગોસ?
સારું છે રામ?
ઓવે, લાવો ઠેલી આલો રે.
એ મોટિયારા,
એટલે શાંતિ
હા,
તને આમાં કોઈ ખબર ના પડે.
રાજકી
પણ લઈને આયા છે મેલો પરા ગયા એમ
હાલે હાલે, પણ આમ શાંતિ રાજકી તને ચમ આમ પૈણવાના હુર થડ્યા છે?
તો વળી લઈને પાછા જતા રહો તો
ના જોઈ હાલવા આયા છે ને શું કેમ પાછા લઈને જોય?
હાલવા આવ્યો છું.
એવું છે એમ?
ઓવે,
ઓય પાછા લઈને ના જો.
દોડો સર, ગણવાનું ચાલુ કરો.
એ તો બધું સારું.
એ તો તું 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 કોમ કરી મોટિયાને મેલો પરમ હોય. જા, તું આગળ ના થા.
જો કોમ હોય અમારા મારા વિવાહ છે, હું ચો કોમ કર્યું હોય?
ઓહો, ચીટી એવું જ મેલો હોય દીદી એમ.
આવો છોકરાજી,
આ ચોયથી આવ્યો હોય નડવાનો હતો શોકાજી.
હે, તમે તો સોપડી લઈને ત્યાં જાતા
હોય તો પોકાડી પોકાડી.
તો હજી અમે તો ગોઠિયા જ છી.
ના ના, એ તો આ તો બધું એમ
ચેમ ચેમનું કર્યું?
બધું રેડી છે,
લાવા તો પકડાવતા હું એ પછી પેલા
પણ હા આખો કે ચા પાણી કરો પાસે જો.
પણ ખરેખ થોડોક બરફ ગોળી
એટલે એ તો અમે ઠરી જાય.
પછી
શું પગાડું છે યાર.
આ છોકરાનો વિવાહ છે કે?
એ છોકરા નહીં છે.
એટલે મારા છોકરા છે, પણ વેવાઈ દાગીના બધા મગાયા છે અને લાખ રૂપિયા.
હા, ઓવે એવું છે એમ. ના ના, હારું, એ તો વળી બધું કરવું પડે કે.
હોવે, એટલે કીધું લાખ રૂપિયા આલુ રા હોય ને લેવા આયા છે.
એ અરે છોકરાજી લાવવાના છે.
તાર શું?
હવે તારે હું ચાર નો તમને ઉઘાડ પાડું છું.
મારું બેટું કર્યું કર્યા વાળું જબરું કર્યું છે. હવે હેડ જમ થાવ થાય.
બાબલ્યું, ચિંતા મત કરો, અમે તમારે કોઈ માગવા નહીં આવે તો અમને તો ખબર હતી.
હા, ના ના, અમે તો કશો ઓપ્શન ને આલવાનું છે. જો ઓપ્શન વાપર્યું, આ પૂરા ટેન છે, ટેન.
હા,
એટલે હવે જો સોખડ પાડો પછી આ છોકરા જેવો ઓપરેશન પાછા.
ના ના, કો તમે તાર.
જો 100 મહિને કરારે આલો બરોબર, અને જો 100 મહિને ઉપર એક દાડો છે ને તો ઊંસાડું જુ જુ જુ.
હા હા, અલ્યા 5 મહિના 29 દાડા થવા જ્યું,
હા, તો બહુ કશો કોને
તીહે ના થવા જ્યું
તો વળી સારું રહે એમ.
તારે.
ન કે પછી ખબર છે ને.
અલ્યા એ તો
ઓય હા, લ્યો આ હાસી મેલો
એ ઓહો ઓણાલ
એટલે પણ ઉભા રહો કે આ એટલા બધા નહીં લઈ જવાના.
તો
મન ધણી હાથમાં ચાલવા જો.
આ તો 3 લાખ છે, તમારે તો લાખ જ આલવાના છે.
કેમ આટલા આકડા છે યાર?
પૂરા તેમ છે. ઓય હો અબજન તાર
લાખ હું આલું તમને ગણીને, તમે તાર વેવેન આલો રા.
બાપા, એ બાપા, લાવો ઠેલી, એટલે ઘણા મેલો કરી હું.
હા તું દાદા લાખ ગણીને આલતી હોય ને આલો રા.
હોવે, જો પાછ હું આવો હેડો ગાઈને લઈને ભાઈ.
જો તાર હવે મને આખું.
હે, તમારા કરા કરા ખૂબ ટાઈટ છે.
હા
અમારે તો એવો વ્યવહાર જ છે ગોમમાં.
ઓય, અમારો એવો કડક છે જ,
પણ 100 મહિનામાં આખી જમી ખોવાય
એટલે હું એટલા દાડા ના થવા દઉં.
હે?
હા
તમારામાં તીવડે છે ને?
તારે
ખર ખર.
અમારે એવો છે જ રિવાજ જ હોય.
ઓય હા,
તો વાબલ્યું
અરે છોકરા ગણી લ્યો
તમારે કોઈને હાલવાની હોય તો કહેજો.
એ લાવજે તો.
અમે ખોળા છે.
હે
હમ
બાપા, આ ઠેલી લાવો ની, અહીંયા ઠેલી માં આલો ને.
ના ના હારું, ઈ તો હડો, ઈ તો
હા હો લાવો રી.
આ ઠેલી ઓપ્શન પકડ દઉં હું ને આખું હવે
હારું
ઠેલી પકડ દઉં
લ્યો
લ્યો છોકરાજી,
હો.
તો પકડાવશું.
કેમ?
તમે વેવાઈ ને આવજો રા જઈને.
હા,
હો એ આવજો તો લવિંગજી.
હા આવજો હો. મારો બડો જોકી
હડો, આવ્યો હેડ્યા છે.
ના, મારો ઓમ જવાનું છે.
મારે એમ આબુ છે.
હે હા, હારો હડો તો.
હમ હડો હડો.
બાપા, હું બજાર જાતો આવું છું.
હા હા તો આપને
તાપના હોય આપડે પેલો સામાન લાવવાનો થોડોક લેતા આવો અને ઓટો મારતા બજારમાં જે ઘણો ટાઈમ થયો છે કે
હા હાર તો જાતા હો.
એ હારું હેડો ના ઘર પાછું ઘર મિલીને જાતા નહીં.
એ હારું હારું જો
એ હારું હેડો.
છોકરો હવે કોક કોમે લાગે એવું લાગે. એવાય નો. હલો એ રામભાઈ ભાઈ, હા અમે તો મજામાં, તમે મજામાં છો? ઓહો હો હો, એટલે આટલા તો મારા ભાઈઓ મને યાદ નહીં કરતા, એટલા ફોન તમે કરો છો. તારે તારા બે ત્રણ વખત ફોન ના કરો તમને પાછી. હોય હા વેવની બધા બધા એ હા તમારે સોળીને જમીન તો જ્યાં છે બજાર. હોવે હોવે હોવે, આમ તો છોકરા છે પાછો મોણો હારો છે પાછો. હોવે એ તો કે મારે તમારે વેવાઈ શું એક રૂપિયા ના લે એવું એમ? ના ના, એ તો લાખ રૂપિયા તો હોય ખર્ચા પાણી ના, એવો પૈસા કેવરાતા હોય. હે તમને 50,000 જ આલ્યા છે? ઓ તારી, મેં તો એ લાખ રૂપિયા આલ્યા હતા. મેં કીધું અમાર વેવેને વળી ખર્ચો થોડો ઓછો થાય. 50,000 જ આલ્યા એમ? હારું હડે તો મો ચોકાદીન ઢોળો થો હો. હારું હારું, બધે સુખ શાંતિ? એ હારું હળો. હા હા. ઓ ઓડા, લાખ રૂપિયા મારા કાંઈથી લઈ ગયો છે અને વેવેન તો 50,000 જ આલ્યા છે. 50,000 મને લાગે અરે ખાઈ ગયો લાગે, પણ દાવા જે હેડ્યા તો સોકા કહે ને.
આ મારો બનાસકોઠો આ.